બટાકા ભૂંગળા બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં બટાકાને બાફીને લઈ લીધા છે. તો મારી સાથે આવા મોટા બટાકા હતા એ મેં મોટા લીધા છે. તમારી જોડે નાના હોય તો નાની બટાકીઓ લેવાની, જેન જોડે ના હોય એ મોટા લઈ શકે છે. તો આ રીતે આપણે પહેલાં કટ કરી લેવાના છે બટાકાને. સહેજ મોટી સાઇઝ રાખવાની છે, કટ કરીને આટલી સાઇઝને મોટી સાઇઝ રાખીને આપણે કટ કરી લીધા છે. હવે આપણે લસણિયા બટાકા બનાવવાના છે, એના માટે આપણે ચટણી પહેલાં બનાવી લઈશું. અહીંયા આગળ કાશ્મીરી લાલ મરચાં અને થોડાક તીખા મરચાં લીધા છે મેં, અને મેં એ એક અડધો કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા. એ મિક્સરના બાઉલમાં લઈ લીધા છે. એમાં પાણી એડ નથી કરવાનું. જે આપણે મરચાં પલાળી રાખ્યા હતા એ પાણી અંદર એડ નથી કરવાનું. તો અહીં આગળ 2 મોટી ચમચી લસણની કરી લઈશું. હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે પીસી લઈશું. હવે આપણે પીસી લીધી છે ચટણીને. તો આ રીતની આપણે પીસી લીધી છે. હવે આપણે શેકી લઈશું ચટણીને. હવે ચટણીને શેકવા માટે આપણે પહેલાં થોડુંક તેલ લઈ લઈશું. તો અહીંયા 2 પરી મેં તેલ લઉં છું. હવે આપણે થોડુંક તેલ ગરમ થવા, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો થોડી હિંગ એડ કરીશું આપણે, અને લસણની પેસ્ટ જે બનાવી હતી એ એડ કરી દઈશું અને મિક્સ કરીને શેકા દઈશું. સરસ તેલ છૂટું પડે ને એ રીતની શેકા દઈશું. શેકા દઈશું 10 મિનિટ આપણે એને ને હલાવતા જઈશું, જેથી આપણે તેલ ચટણી બી સરસ, જેથી ચટણી શેકવી ઓપ્શનલ છે કે કાચો સ્વાદ ના લાગે. કાશ્મીરી લાલ મરચું એડ કરીશું ને મિક્સ કરી લેવાનું છે. હવે ચટણીની અંદર થોડુંક મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું અને ધાણા જીરું પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું બધું આપણે. હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે તો આપણી ચટણી સરસ શેકાઈ ગઈ છે. જો સાઈડમાં તેલ છૂટું પડી ગયું છે, આ રીતની આપણે ચટણી શેકી લેવાની છે. હવે ચટણી રેડી થઈ ગઈ છે તો હવે બટાકા એડ કરીને આપણે બટાકાને લસણિયા બટાકા બનાવી લઈશું. હવે બાઉલની અંદર આપણે થોડુંક મરચું લઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એટલું તીખું લેવાનું છે. 1 ચમચી મેં મરચું લીધું. હળદર એડ કરીશું અને સ્લાઇડ મીઠું એડ કરીશું. હવે એમાં એક પરી આપણે તેલ એડ કરીશું. તો અહીંયા એક મોટી પરી તેલ એડ કર્યું છે મેં. હવે મિક્સ કરી લઈશું આપણે એને પહેલાં. હવે જે ચટણી બનાવી હતી એ એડ કરી દઈશું આપણે અંદર અને મિક્સ કરી લઈશું આ બધું પહેલાં આપણે. હવે કટ કરેલા બટાકા એડ કરી દઈશું આપણે. મિક્સ કરી લઈશું સરસ.
હવે અંદર એડ કરીશું બધું મિક્સ કર્યા પછી ધાણા અને મિક્સ કરી લઈશું. તો આપણા લસણિયા બટાકા રેડી થઈ ગયા છે. હવે આપણે ભૂંગળાને તળી લઈશું. તો હવે આપણે પહેલાં ભૂંગળા તળી લઈશું. આ રીતના આપણે ભૂંગળા આપણે તળી લઈશું. તો અહીંયા તળવા માટે તેલ લઈ લીધું છે. હવે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભૂંગળા એડ કરી દઈશું અને તેલ બરાબર ગરમ થશે ને તો સરસ ભૂંગળા આપણા તરાઈને ઉપર આવશે. આ રીતે કાઢી લઈશું બહાર. સરસ તેલ નિતારી લેવાનું છે ભૂંગળામાંથી આપણે. આ રીતે આપણે બધા ભૂંગળાને તરી લઈશું. આપણા ભૂંગળા બી તરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે લસણિયા બટાકા લઈ લઈશું. હવે આપણે ઉપરથી થોડી ડુંગળી એડ કરીશું અને થોડા ધાણા એડ કરીશું અને ભૂંગળા લઈ લઈશું આપણે. અહીંયા આપણા લસણિયા ભૂંગળા બટાકા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો.